અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગચાળો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસીના હેલ્થ વિભાગે શહેરના છવ્વીસ વિસ્તારોને હાઈ રિસ્ક સ્પોટ તરીકે ચિહ્નિત કર્યા છે, જ્યાંથી પાણીજન્ય રોગોના કેસ વધુ પ્રમાણમાં નોંધાઈ રહ્યા છે. બહેરામપુરા, દાણીલીમડા, ગોમતીપુર, સરસપુર, અસારવા, જમાલપુર અને દરિયાપુર જેવા જૂના વિસ્તારો છે. અહીં પાણીની જૂની અને લીકેજવાળી લાઈનોમાંથી ઘૂમતા પાણીના કારણે ઝાડા, ઉલટી, કમળા અને ટાઇફોઇડ જેવા રોગો વધી રહ્યા છે. હેલ્થ વિભાગે જણાવ્યું છે કે ઘણા વિસ્તારોમાં નાગરિક વસવાટ તેમજ જગ્યા ન હોવાના કારણે નવી પાણી લાઇન નાખવી મુશ્કેલ બની રહી છે, જેના કારણે ટાંકીવાળા પાણીથી રોગચાળો વકરી રહ્યો છે. હાલમાં શહેરમાં ઝાડા ઉલટી ત્રણસો ઇઠ્યોતેર કેસ, કમળાના પાંચસો આઠ કેસ, ટાઇફોઇડના ચારસો ને નેવ્યાસી કેસ, કોલેરાના દસ કેસ હોસ્પિટલમાં નોંધાયા છે. આ સાથે એએમસીએ લેવાયેલા પાણીના છ હજાર ચારસો ને ઓગણચાલીસ નમૂનાઓ લેવામાં આવ્યા છે, જેમાં એકસો બે નમૂનાઓ ફેલ થયેલા છે. હેલ્થ વિભાગે હાઈરિસ્ક વિસ્તારોમાં તાત્કાલિક પગલાં લેવા માટે એએમસીના ઇજનેર વિભાગને પત્ર લખી લીકેજ દૂર કરવા અપીલ કરી છે. હવે જોવાનું એ છે કે એએમસી ક્યાં સુધી આ સમસ્યાનો ઉકેલ લાવી શકે છે.
કોર્પોરેશનમાં હાલમાં પાણીજન્ય કેસીસ માટે, જેવા કે ઝાડા ઉલટીના કેસીસ છે, ટાઇફોઇડના કેસીસ છે, જોન્ડિસ કેસ છે, કોલેરાના કેસીસ છે, આ તમામ જે કેસ રિપોર્ટ થઈ રહ્યા છે તે કેસમાં જે જગ્યાએથી વધારે કેસ રિપોર્ટ થઈ રહ્યા છે તે તમામ જગ્યાઓમાં આઈધર કોઈ ગટરની કનેક્શનની લાઇન હોય, પાણીના કનેક્શનની લાઇન હોય, તે જગ્યાએ કોઈ લીકેજ જણાતું હોય, અનનેસેસરી પાણીના મોટર યુઝ કરીને અ, અ, અપૂરતું પ્રેશર હોય તો મોટર યુઝ કરવામાં આવતી હોય, આ તમામ રીઝન સાથે પોલ્યુશનની કમ્પ્લેન કોર્પોરેશન દ્વારા આવતી હોય છે. કોર્પોરેશન દ્વારા આ તમામ જગ્યાએ મેક્સિમમ પાણીના સેમ્પલ લઈ શકાય, મેક્સિમમ ક્લોરિન ટેસ્ટ કરી શકાય અને તેના અનુસંધાને યોગ્ય કાર્યવાહી થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે. આવા તમામ વિસ્તારોમાં જો કોઈ જગ્યાએ લીકેજીસ જણાશે, કોઈ જગ્યાએ પોલ્યુશન જણાશે તો તમામ લાઇન રિપેર કરવાની કામગીરી કરવામાં આવશે. સાથે સાથે અ, જે વિસ્તાર છે તે પ્રજાજનોને પણ અનનેસેસરી મોટર યુઝ ન કરવામાં આવે, ક્લોરિન ટેબ્લેટનો યુઝ કરવામાં આવે, પાણીને પોલ્યુશનને લગતી કોઈ કમ્પ્લેન હોય તો કોર્પોરેશનની સીસીઆરએસમાં તેની નોંધણી કરવામાં આવે અને તેને આનુષંગિક યોગ્ય કાર્યવાહી થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે. અ, ઝાડા ઉલટીના ઓગસ્ટ મહિનામાં ટોટલ ત્રણસો ને ઇઠ્યોતેર કેસીસ, જોન્ડિસના પાંચસો આઠ કેસીસ, ટાઇફોઇડના ચારસો નેવ્યાસી કેસીસ અને દસ કોલેરાના રિપોર્ટ થયેલા છે. હાલમાં કોર્પોરેશન દ્વારા ટોટલ પિસ્તાલીસ હજારથી પણ વધારે લાસ્ટ મંથ દરમિયાન ક્લોરિન ટેસ્ટ કરવામાં આવેલા છે અને તે પૈકી અઠ્યાવીસ જગ્યાએ ક્લોરિન નીલ આવેલું છે. સાથે સાથે છ હજાર ચારસો જેટલા પાણીના સેમ્પલ લેવામાં આવેલા છે અને એકસો બે જગ્યાએ પાણીના પોલ્યુશનને લગતું રિઝલ્ટ આવેલું છે. આ તમામ જગ્યાએ અ, જે લીકેજીસ છે તેને રિપેરિંગ કરવાની કામગીરી કરવામાં આવેલી છે અને આ જે હાઈ રિસ્ક પોકેટ છે, જેમ કે બહેરામપુરા વિસ્તાર છે, દાણીલીમડા વિસ્તાર છે, ગોમતીપુર વિસ્તાર છે, આ પ્રકારના વિસ્તારોમાં શક્ય બને તે પ્રમાણે લાઇન રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.